સુરતના વરાછા પોલીસ મથકમાં યુએસડીટીમાં રોકાણ કરવાથી સારું વળતર મળશે તેવી લાલચ આપી સત્તાણું લાખથી વધુ રૂપિયા પડાવી લઈ યુએસડીટી નહીં આપી ઠગાઈ કરનારા બે લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. જે ફરિયાદના આધારે પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી એકાવન લાખ રૂપિયા રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વરાછા પોલીસ મથકમાં અક્ષયભાઈ હરિભાઈ કપુરિયા નામના છત્રીસ વર્ષીય જમીન દલાલે એક ફરિયાદ નોંધાવી હતી. વરાછા મિની બજાર ડાયમંડ વર્લ્ડમાં આવેલ પીએમ આંગડિયા સર્વિસમાં સત્તાણું લાખ છાસઠ હજારથી વધુ રૂપિયા મોકલી આવ્યા હતા. અક્ષયભાઈએ પૈસા ટ્રાન્સફર કર્યા બાદ ચેતન અને કમલેશને માહિતી આપી હતી. ત્યારબાદ યુએસડીટી ટ્રાન્સફર કરવામાં એરર આવતી હોવાના બહાના બતાવી ચેતન અને કમલેશે સમય પસાર કર્યો હતો. ત્રણથી ચાર દિવસ બાદ પણ અક્ષયભાઈને પૈસા પરત ન આપી અને યુએસડીટી પણ ટ્રાન્સફર ન કરી ઠગાઈ કરી હતી, જેથી તેમણે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. આ સમગ્ર મામલે વરાછા પોલીસે આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસે ચેતન રંગાણી અને કમલેશ કયાડાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.